જય ભવાની, જય ભવાની, જય ભવાની, જય ભવાની.
ભરૂચ જિલ્લા કલેક્ટર કચેરી ખાતે અખિલ Gujarat રાજપૂત યુવા સંઘના પ્રદેશ મંત્રી સહિત ભાજપના તમામ સભ્યોએ એક આવેદનપત્ર પાઠવ્યું હતું, જેમાં જણાવ્યા અનુસાર અખિલ Gujarat રાજપૂત યુવા સંઘના આંતરરાષ્ટ્રીય અધ્યક્ષ પીટી જાડેજાની પાસા કાયદા હેઠળ જેલમાં કેદ કરવામાં આવ્યા છે, જેના સામે સમાજના તમામ સંગઠનોએ વખોડી કાઢી તેઓને તાત્કાલિક જેલ મુક્ત કરવામાં આવે તેવી માંગ કરવામાં આવી છે. અત્રે ઉલ્લેખનીય છે કે રાજકોટમાં અમરનાથ મંદિરમાં આરતી કરવા જેવી બાબતે બોલાચાલી થતાં ધમકી આપવામાં આવી હોવાના આક્ષેપ સાથેની ઓડિયો ક્લિપ સોશિયલ મીડિયામાં વાયરલ થઈ હતી. એ બાદ તેમને પાસા હેઠળ અમદાવાદ સાબરમતી જેલ ખાતે મોકલવા કાર્યવાહી કરવામાં આવી હતી.
તાજેતરમાં સરકારશ્રીએ અમારા સંગઠનના આંતરરાષ્ટ્રીય અધ્યક્ષ માન્ય શ્રી પીટી જાડેજા સાહેબને પાસા જેવા કાયદા હેઠળ એવા સામાજિક કાર્ય કરતા વ્યક્તિને જો સરકારશ્રી ગંભીર ભૂલ કરીને આવા પાસા જેવા કાયદામાં જેલમાં પૂરે છે, જેથી સમાજમાં ખૂબ ઉગ્ર રોષની લાગણી પેદા થયેલી છે. આજરોજ અમે ભરૂચ જિલ્લા વતી અત્રે તમામ હોદ્દેદારો, યુવાનો, અમારે માતાઓ, બહેનો, માતૃશક્તિ સૌ ઉપસ્થિત છીએ અને માન્ય કલેક્ટર શ્રી ભરૂચ સાહેબ દ્વારા સરકારશ્રીને વિનંતી કરવા આવેલા છે કે પીટી સાહેબને તાત્કાલિક જેલ મુક્ત કરવામાં આવે અને જે પાસાની કલમો એમના ઉપર લગાવવામાં આવી છે એ પરત લેવામાં આવે. એટલા માટે અમે સૌ મિત્રો આજરોજ ભરૂચ માન્ય શ્રી કલેક્ટર સાહેબને આવેદન પાઠવવા માટે અત્રે ઉપસ્થિત થયા છીએ.